પોરબંદર લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર મનસુખ માંડવીયાનો પ્રચાર તેજ. ધોરાજીમાં મનસુખ માંડવીયાનો રોડ શો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં બીજેપીના કાર્યકરો જોડાયા. મનસુખભાઈએ ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલ્યું. રોડ શો યોજાયો. પોરબંદર ભાજપ ઉમેદવાર મનસુખ માંડવિયાએ ધોરાજીમાં રોડ શો યોજ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો પણ જોડાયા હતા. મનસુખ માંડવિયાએ આ રોડ શો યોજ્યો હતો, જેઓ ઉમેદવાર છે પોરબંદરથી. ભાજપ એમએલએ, જિલ્લા ભાજપ પ્રમુખ સહિતના નેતાઓ પણ આ રેલીમાં જોડાયા હતા.
કે આ ગુજરાતની વિકાસ યાત્રા, જેને પરમ પૂજ્ય કહી શકાય એવા કેશુબાપાએ 11,000 કરોડ રૂપિયાના બજેટથી ચાલુ કરી હતી, એ છેલ્લું બજેટ ભારતીય જનતા પાર્ટીની સરકારનું, ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારનું 3,42,000 કરોડનું બજેટ હતું. અને એને હિસાબે ગુજરાતનો જે વિકાસ છે એ દેશને નોંધ લેવું પડે એવો છે. અને એમાં પણ ગૌરવની વાત એ છે કે બે ગુજરાતી અત્યારે વિશ્વમાં ભારતનો રોલો પાડી દીધો છે, એવા આપણા અમિતભાઈ અને આપણા નરેન્દ્રભાઈ એ પણ ગુજરાતી છે, એનું આપણે ગૌરવ છે.
લોકસભાની ચૂંટણીના હવે ગણતરીના જ દિવસો રહ્યા છે, ત્યારે પોરબંદર મત વિસ્તારના ઉમેદવાર, લોકસભાના ઉમેદવાર મનસુખભાઈ માંડવિયાનો આજે ધોરાજી ખાતે છે તે ભવ્ય રોડ શો યોજાનાર છે. ત્યારે હું આપને આ ધોરાજીના સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી કે આપ જોઈ શકો છો કે ધોરાજીના કાર્યકરોમાં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે મનસુખભાઈ માંડવિયાનો રોડ શો છે, જેને લઈને અહીં છે તે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે મહિલાઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. આજે મનસુખભાઈ માંડવિયાનો રોડ શો છે, કેવો ઉમંગ ને કેવો ઉત્સાહ?
ખૂબ ખૂબ ઉત્સાહ છે. ધોરાજી અને ધોરાજી આસપાસના વિસ્તારના પોરબંદર વિસ્તાર આખો ખૂબ ઉત્સાહી છે. ભાજપને લઈ આવવા માટે 100% મતદાન થવાનું છે અને અમે બહેનો મહિલા મોરચા ખૂબ પ્રયત્ન કરીએ છીએ. બોલો ભારત માતા કી જય.
ભાજપને લેવા માટે મહિલાઓ છે તે ખૂબ પ્રચાર કરી રહી છે. ત્યારે આપણે બીજા સાથે પણ વાત, મહિલા સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. આજે મનસુખભાઈનો રોડ શો છે, શું કહેશો આપ?
આજે અમારે પાસે કહેવા માટે કઈ શબ્દો તો નથી, એટલો ઉત્સાહ છે દરેક બહેનોમાં કે એનું વર્ણન કરી શકાય નહીં. આ દેશના, ગુજરાત રાજ્યના પનોતા પુત્ર આજે અમારી વચ્ચે આવી રહ્યા છે, તો બધા બહેનોને ઉત્સાહભેર આનંદ, જાણે પ્રસંગનો માહોલ હોય એવા બધા ઉત્સાહી સાથે રેલીમાં જોડાયેલા છે. જય ભારત. અમારા
અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે અન્ય મહિલા સાથે પણ વાત કરો, કેવો ઉમંગ ને કેવો ઉત્સાહ?
હું રાજકોટ જિલ્લા મહિલા મોરચા મંત્રી આશાબેન લીંબડ. આજનો માહોલ એટલો સરસ છે કે આજે આપણા ઘરે લગ્ન પ્રસંગ હોય એનાથી વધારે ઉત્સવ છે અને આપણે આજે કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયાને જીતાડવા આજે બધા બહેનો એટલા ઉત્સાહી છે, ભાઈઓ બહેનો, અને બધા એમનાથી ખુશ છે અને બધા બહુમતી જંગીથી એને જીતાડવા બધા સંમત છે.